ઝાલોદનગરના રામસાગર તળાવની ચારે બાજુ ઊગી નીકળેલા જાડીઝાકરા પાલિકા તંત્ર દ્વારા હટાવવામાં આવ્યા આ તારીખ એક નવ બે હજાર પચીસ સોમવારના રોજ બપોર બાર કલાક સુધીમાં નગરજનોને સ્વચ્છતા જાળવવા સહયોગ કરે તેવું પાલિકા પ્રમુખ રેખાબેન વસાયા દ્વારા અપીલ કરવામાં આવી છે ઝાલોદનગરના રામસાગર તળાવની ચારે બાજુ તેમજ તળાવની અંદર જંગલી જાડીઝાખરા ઉગી નીકળેલા હતા અને પાલિકા તંત્રને આ અંગે ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆત કરતાં નગરપાલિકા ચીફ ઓફિસર ટીબી બાભોરના સાથે સંખલન જાળવી પાલિકા પ્રમુખ રેખાબેન વસૈયા ઉપપ્રમુખ ભાવનાબેન ડામોર તેમજ કારોબારી પ્રદેશ કારોબારી પ્રમુખ દિનેશભાઈ પંચાલ દ્વારા પાલિકા તંત્રના કાઉન્સિલરોને સાથે રાખી અને રામસાગર તળાવની સાફ સફાઈ કામગીરી જેસીબીની મદદથી શરૂ કરવામાં આવી હતી હાલ રામસાગર તળાવની ચાલતી સફાઈ કામગીરીને લઈને નગરજનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે તેમજ પાલિકા નગરપાલિકા દ્વારા સાફ સફાઈની કામગીરી પ્રાથમિકતા બની અને કામગીરી કરી રહ્યા છે જાવદ નગરપાલિકા પ્રમુખ રેખાબેન વસેયાએ નગરજનોને સફાઈ જાળવવા માટે તેમજ જાતે જાગૃત બની અને જ્યાં ત્યાં ગંદકી ન કરે અને પાલિકા ચીફ ઓફિસર દ્વારા ટીપી બાબોરે પણ નગરજનોને જ્યાં ત્યાં કચરો ન ફેંકી અને સ્વચ્છતા જાળવવા માટે અને સ્વચ્છતા મિશનને સફળ બનાવવા માટે અપીલ કરવામાં આવી હતી પાલિકા કારોબારી પ્રદેશ પાલિકા કારોબારી પ્રમુખ દિનેશ પંચાલે પણ નગરજનોને વિનંતી કરી હતી કે ગણેશ વિસર્જન નિમિત્તે આપણા અને આપણા તળાવને સ્વચ્છ બનાવવા ફૂલ માળા તેમજ પૂજાપાની સામગ્રી તળાવમાં જેમ તેમ નાખી અને રામસાગર તળાવને સ્વચ્છ બનાવવા માટે પાલિકા તંત્રને સહયોગ કરે તેવી અપીલ કરવામાં આવી છે